ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે આગામી લોકસભાની ચૂંટણીને લઈ ગુજરાત અને રાજસ્થાન રાજ્યની સરહદો પર નાકાબંધી ઉપરાંત વાહન ચેકિંગ સઘન કર્યું છે, જેને લઈ ધાનેરા પોલીસે નેનાવા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગ દરમિયાન એક ખાનગી કંપનીની બસને ઊભી રાખી મુસાફરી કરતા ઈસમો પાસે રહેલ થેલાની તપાસ કરતા એક ઈસમ જે બસમાં બેઠેલા હતા તે ઈસમ પાસેની બેગની તપાસ કરતા બેગમાંથી પ્લાસ્ટિકની થેલીમાંથી અફીણનો રસ મળી આવ્યો હતો. ધાનેરા પોલીસે ઈસમને બસમાંથી ઉતારી તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. અફીણના રસનું વજન કરતા નવસો ત્રેસઠ ગ્રામ અફીણનો રસ મળી આવ્યો હતો, જેની કિંમત છન્નું હજાર ત્રણસો થાય છે. ધાનેરા પોલીસના હાથે લાગેલો ઈસમ રાજસ્થાન રાજ્યના બાડમેર જિલ્લાના બાયતુ તાલુકાનો દીપક બાલારામ જાટ ચૌધરી હોવાનું તપાસ દરમિયાન જાણવા મળ્યું છે. ઈસમ પાસે મોબાઈલ સહિત કુલ એક લાખ બે હજાર ત્રણસો ને ત્રીસનો મુદ્દામાલ જપ્ત કરી એનડીપીએસ એક્ટ મુજબ સરકારી પંચો સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી છે. ઈસમે અફીણના રસ બાયતુ તાલુકાના સુખદેવ બેનીવાલા પાસેથી લીધો હોવાની કબૂલાત કરી છે, જેના વિરુદ્ધ પણ ધાનેરા પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.